તો જય માતાજી, જય વછરાજ, રામ રામ ને સીતારામ. વાગવામાં થયા સાડા ત્રણ ને અમે આવ્યા ખેતર.
આજે
આવીએ તો કઈ આજ જ નથી આવવાનું, તમારે કાંઈ ડેલી થાય છે કદી મજાકના મૂડમાં આવ્યા. તો અમારા હથિયાર હે ભેગા દાંતરડિયું.
કાલે કોદાર્યું છે, દાંતડિયું છે.
તો કાલે કોદારી ત્યાં દાંતરડી હે. કિસાનના હાથમાં કીક ને કીક તો હોય જ, કાં કઈ ન હોય તો પાવડો હોય જ બાકી.
હમ
તો આજ કામ આપણે એવું હતું
આજ તો દહાઈમાં દોરો
દશામાનો દોરો,
આપણી ભાષા રાખ.
બરોબર. આ થોડુંક એ થોડુંક વધારે આપણે એ થોડુંક ભાષા સુધારવી જોઈએ.
હમ હા
માણસ કાલે કહે ભાષા સુધારો, અટાણે આપણે જો કેવી ફરમાઈશ આવી તો ભાઈ એ અમારે તો પૂરી થાય કે નથી થાય અમને કંઈ ખબર નથી.
કે
પ્રતાપભાઈ કારાવદરાની એક ફરમાઈશ છે અમારા પાસે.
ઓ
મેં તમે મોસ્ટ welcome આવો, બેહેન રોટલા ખાઈશું ભેગા, આપણા ઘરે આવકારો છે, આવો બધા હળી મળીને બેસીએ બે મિનિટ.
કામ કીર્તન
તો આજ વ્લોગ તો અમારે વહેલો સ્ટાર્ટ કરી દેવાનો હતો સવારમાં, તો હું નહોતો સવારમાં છ વાગ્યામાં હું ઘેરથી નીકળે ગયો હતો.
તો આજ
હા, એ પછી જ્યાં આવે ને રાજના ફોનમાં જોયું તો રોગો કારો પટ્ટો હતો કે ઉતારેલ નહોતો, એટલે મને ખબર પડે કે આજ ઉતાર
હું નવરી જ નથી થઈ ઘરના કામમાંથી.
નવરી, આજ નવરી નથી થઈ, કારણ કે આજ દહાઈ મન દોરો અને બીજ બે ભેગા હે. રામાપીરની આપણી બીજ છે એ પણ આજ જ છે ને આ દોરો એ હે. દહામાં તમે ઉજવણી કરી લીધી. ઢાઈકો ધરમ હે બરોબર, એનો વિડીયો ન હોય ને અમારે વાટવું ખડ તો
તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
મણી સંભળાતું ને જ્યાં આ કાંઈની હજે નથી મૂકતું, થોડુંક
લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
એ ફાવે ગયું એવું થોડું થોડું લાગે,
ફાવે તો જાય પણ ફાવવા નથી દેતા.
એટલે આ ફાવવા નથી દેખાય. હું કન્ફ્યુઝ કોઈ નથી કરતો.
કન્ફ્યુઝ વાતને હજુ તો આપણે જરાક બોલા ન બોલાય તો મસ્ત ટકવા માંડે, એટલે મારો આવડતો હોય તો એ ભૂલે જાય.
તો ઓલરેડી એટલે વાગ્યા પાંચ ને અમારું ખડ આવે ગયું, ટોલી ભરે આવ્યા એ બે દિન ઉપાધિ નહીં, ખડ આવે ગયું ને. હાલો એવું કે ખાવા પીવાનું કરીએ, નાસ્તાને બહુ ભૂખ લાગી. સાન ગાંઠિયા હાલે આપણે, આપણા ઘરમાં ગાંઠિયા મલક પડ્યા. સાન ગાંઠિયા કાંઈ બપોર પછી આપણે જોઈએ તો એ ખાઈ નાખીએ. રાજીને તો ભૂખ નહીં લાગી હોય,
મારે આજ બીજ છે.
આજ બીજ છે આજ ભૂખ ન લાગે.
તો તૈયાર થાય મારે ગાયને આ સર્વિસ કરવાની, સર્વિસ. તો આપણું મીઠું, ગરમ પાણી, કે ગરમ પાણીથી ધોવાથી ગાય માતાને સારું રહે એ વાતો મેં એક નુસ્ખો કે અખાતરો કે નુસ્ખો અજમાવ્યો. જોઈએ જઈ આગળ જોઈએ આપણે કાં રીતે તારે કહેવાના ગાય માતા છે. હમ
આ તો શું આવું કઈ છે?
ગરમ થાય એટલે એવું જ થઈ જાય. થોડોક અહીં થોડોક ખરાબ આવે વિડીયો.
હમ.
એક ઓરા થાય સા કડક ને તાજો,
એક કોરા ગરમ પાણી છે.
એક ઓરા છે ગરમ પાણી, આપણા હાથમાં છે માવો.
તમારે ઘેર પર કોઈની ગાય કે બળદ હોય તો આ રીતના જમાય છે.
હા, આ રીતના સર.
ગરમ પાણી કરે, મીઠું નાખે, બસ ધમા નાખજો.
હા, ઢોરની તમારા બરત ને ગાયને પીહું તો કામ કરવું તમારે.
ભેહું ગાય માતાનું છે.
હા,
ગાય વાવા કરે છે, વાવા કરે સોણિયા થઈ નવરાવી જાય,
સર્વિસ કરવાની.
સોણી નવરાવે નહીં નહીં કરવું
ના ના, હે
ગાય વાવા કરે બાબા, ગાય વાવા કરે. રામ રામ નવરા દે રૂપારી ગાય છે, આખો નવરાઈ દે.
હા, એનું તિલક કાયમ સવારે ઉઠે એમ કરીએ.
હા હા, ડબલું ને ડબલે રમવું દેવું, ડબલું ડબલું ને.
અહીંયા હે આપણા બરધું. મારા બાપા હાથે આંકવા જાય. કામ બાપા કીપામાં કયો હાથે આંકવાનું હે આપણે?
હવે પારીએ ચડાવવાની છે, રળિયાની હતી એમાં ચડાવે દાસ.
આજ થોડુંક વાતાવરણ એ બગડ્યું એટલે વેલેરો આપણે જે કામ થાય એ કરી લેવાનું હે.
હા હા હા, એ કાર વરસે એનું કંઈ નક્કી તને રહેવાનું છે.
વરસાદનું કંઈ નક્કી ન હોય.
ચાલે જાય પારીયું તો આ ક્ષેત્રમાં કીપા ઢરે નહીં.
હા હા, ઢરે નહીં, કપાસને થોડ થોડાક મજબૂત થઈ જાય.
હમ.
મીરાને આજે શું થયું? શું થયું મીરા?
મીરાને મમ્મી ઘેરું જવું.
હે
નવરાવે, હમી કરે તા, તૈયાર કરે તા.
માં કેમ છે?
મારે મીરાને બસ કામ છે મારે ત્યાં.
કેમ છે માં?
મીરા મજામાં છે, પણ મીરાનું કામ હોય મારે.
મારી માં ખાલી મીરાની સંભાળે એક.
કામ તો મારી બહુ કરે.
હા જો આ રોવાનું સ્ટાર્ટ કરી દીધું. કઈ મીરા અહીં કરી દે હવે નાખ ત્યાં ત્યાં કરી દે તો બધા એને ત્યાં કરી દે હવે નાખ.
કથા કરે. મીરાનું કામ હાટે મારે બહુ મોટું છે.
હા મીરાનો એક આપણે એકાદો તો જોઈએ જ આખો દિવસ.
આખો દી હુવે તો રિસ્કો
હા હું અત્યારે એટલે અમારે ઘોડિયું ચાલુ જ રહેવું જોઈએ.
રિસ્કો બંધ રહી તો મીરા ઉઠે જાય
અડધી કેલી છે અડધી.
ને જાગે તો રમાડવાની.
હમ આ પડ્યા એના રમકડા.
આ ફોન તને ગમતોય નહીં.
રાજીયામાં ઢોરને નિરેણું નાખે છે. કામ નાખવાના હતા?
હારી ગયું, હારી ગયું.
હે ખારિયું, સણાનું ખારિયું ભાઈ.
ઘણાનું ખારું.
આ હે અમારે ખારિયું, આખું ઘર ભરેલ હે. આપણી સણાનું હે, સણાનું ખારિયું આવે.
જય માતાજી, જય અચરાજ. બધા ભાઈઓ બહેનોને સીતારામ. એ રામાપીરનો ફોટો રાખ્યો હોય મેં ઘરમાં, ને નિર્ભયમાનો ફોટો રાખ્યો ઘરમાં. ને દર બીજે અમે નિવેદ જવાણું કરીએ, એ આપણે રિક્ષા કરે ને હાજર નિર્વાહ રાખે એટલે આપણે અપેક્ષા છે એના પાસે. એ આપણે માગણી કરીએ અલગ ધણી પાસે.
અમારા વીડિયો જોતા હોય એને અલગ ધાણી રિક્ષા રાખે ને અમને સેવા કરવાની શક્તિ દે, એટલે અમારી માગણી છે અલગ ધાણી પાસે, લીરબાઈ મા પાસે. વીડિયો જોવે, અમારા વીડિયો જોવે ને તમે હો અને રાજી થાવ, એટલે અમે બહુ જ ખુશ છે, બહુ રાજી થઈએ. તમારા હાથમાં અલગ ધણી રાજી કરે. એક મારી બોલવા હો. માનીએ તો માનીએ બધાય ભગવાનની અમે તો મારી તો માં હતિયાઈ જ હાસી છે. અમારે હતિયાઈ માથે થોડીક ભાવના વધારે છે અને હતિયાઈ માની ભાવના અમારા માથે ખૂબ જ છે.